સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. ખેડૂતો માટે એક મહત્વપૂર્ણ નિર્ણય સરકારે લીધો છે. કેબિનેટની બેઠકની અંદર મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે વધુ એક ખેડૂત હિતલક્ષી નિર્ણય લીધો છે. વાત કરીએ મિત્રો, રવિ પાકના વાવેતરને ધ્યાને લઈ 6 જિલ્લાના ખેડૂતોને આવતીકાલથી 8 કલાકને બદલે 10 કલાક વીજ પુરવઠો મળશે મિત્રો. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ પણ જણાવ્યું છે મિત્રો. જેની અંદર મિત્રો જિલ્લાની વાત કરીએ, અમદાવાદ છે, મહેસાણા છે, પાટણ છે, સુરેન્દ્રનગર છે, વાવ-થરાદ છે અને મોરબીના 13 તાલુકાના ખેડૂતને લાભ મળશે મિત્રો. વાત કરીએ દાહોદના જે ગરબાડા છે, દાહોદના તાલુકામાં પણ કાલથી 8 કલાકને બદલે 12 કલાક વીજ પુરવઠો મળશે મિત્રો. આ નિર્ણયથી એકંદરે રાજ્યના 58,000 વધુ ખેડૂતને લાભ મળવાપાત્ર થશે મિત્રો. ગાંધીનગર ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની અધ્યક્ષતામાં રાજ્યના મંત્રીમંડળની બેઠક મળી હતી. આ બેઠકમાં લેવાયેલા મહત્વપૂર્ણ નિર્ણય અંગે આપતા જે ખાસ કરીને નાયબ મુખ્યમંત્રી છે હર્ષભાઈ સંઘવી, જેણે જણાવ્યું છે કે રવિ સિઝનના વાવેતરને ધ્યાનમાં રાખી મિત્રો આજરોજ કેબિનેટની અંદર વધુ એક ખેડૂત હિતલક્ષી નિર્ણય લેવામાં આવેલો છે મિત્રો. નિર્ણય અંગે માહિતી આપતા નાયબ મુખ્યમંત્રીએ જણાવ્યું છે કે રવિ સિઝનની અંદર ખાસ કરીને મિત્રો જે જીરુનું પુષ્કળ વાવેતર થયું છે, જીરાના વાવેતરવાળા વિસ્તારોની અંદર જે ખાસ ખેડૂતોને પિયત માટે આવતીકાલથી 20 નવેમ્બર 2025થી એટલે કે મિત્રો ખાસ જે આ 20 નવેમ્બરથી એટલે કે આજથી 8 કલાકને બદલે મિત્રો 10 કલાક વીજળી આપવાની છે મિત્રો. હવે તમારા જિલ્લાની અંદર પણ જરૂર છે કે નહીં નીચે કોમેન્ટ બોક્સની અંદર, જે લોકો જીરુનું વાવેતર કરેલું હોય તો એના માટે ખબર છે અત્યારે લાઇટના બહુ ખેડૂતો મોટે મોટા ધાંધિયા હોય છે. જ્યારે તમે ક્યારો અડધો દોરિયો પૈલો હોય ત્યાં લાઇટ વહી ગઈ હોય છે મિત્રો. તમારા ધાંધિયા થાય છે કે નહીં લાઇટની અંદર એ અવશ્ય નીચે કોમેન્ટ બોક્સની અંદર કોમેન્ટ કરજો. માંડ એક ક્યારો પીધો હોય ત્યાં લાઇટ તમારી વહી ગઈ હોય છે. તો આમાં તમારે કોઈ પણ જાતના કન્ટિન્યુઅસલી લાઇટ રહે છે કે તમારા ધાંધિયા થાય છે, નીચે અવશ્ય કોમેન્ટ બોક્સમાં પણ તમારે ખેડૂતો મંતવ્ય આપજો મિત્રો. તો વિશેષ હવે 20 નવેમ્બરથી 8 કલાકને બદલે 10 કલાક વીજળી છે એ આપવાનો નિર્ણય લીધેલો છે. તમારા ફીડરમાં કેટલી કલાક વીજળી રહે છે એ પણ અવશ્ય કોમેન્ટ કરજો મિત્રો. હવે વાત કરીએ જીરાના વાવેતરની અંદર વિસ્તારમાં સિંચાઈ માટે વીજ પુરવઠો વધારવા માટે છે રાજ્યના જનપ્રતિનિધિઓ અનેક ખેડૂત તરફથી છે મિત્રો મુખ્યમંત્રીને રજૂઆત કરવામાં આવી હતી. જેમાં આશરે કહેવાય ને કે 1090 ગામના 49થી વધારે ખેતીવાડીના ગ્રાહકોને લાભ મળશે મિત્રો. તો મહત્વની આ માહિતી છે મિત્રો. વધુમાં નાયબ મુખ્યમંત્રીએ જણાવ્યું કે જીરાના વધુ વાવેતર ધરાવતા અમદાવાદના વિરમગામ છે, માંડલ છે, મહેસાણાના બેચરાજી છે, પાટણ છે, આ સમી, હરીશ, શંખેશ્વર, રાધનપુર, સાંતલપુર, બરાબર, સુરેન્દ્રનગર છે, એમાં લખતર છે, દસાડા છે, વાવથરા, સુઈગામ, બરાબર, આમાં મોરબીના હળવદ તાલુકો છે. આ તમામ ગામોની અંદર વિશેષ વીજ પુરવઠાને વધારે મળે એના માટે મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે મિત્રો. તો આ એક મહત્વપૂર્ણ નિર્ણય છે. આ વધારે માહિતી માટે આ ઓફિશિયલી પ્રેસ not છે, અમારી જે ઓફિશિયલી ચેનલ છે, બરાબર, વોટ્સઅપ ગ્રુપ છે, એમાં મુકાઈ ગયેલી છે, તો જોવા માટે એમાં જોડાવાનું ભૂલતા નહીં.